આપણે ટાઈમની કિંમત છે. હા, આપણે ફ્રેશ થઈ જા. હા, કમ્પ્લીટ.
આ હું મરી છું તારે ફ્રેશ થું.
એની બાયડી લંડન જા. એક ચંદુ. આપણે એવું વિચારવાનું. હવે એક કામ કર.
બોલો.
શેઠની શેઠોણી, ચંદુની કાકી રૂપિયા લઈને ઝટ આવે એમ કીધે ફટાફટ.
શેઠની
મને પેલું ને તે મારે મને.
ચંદુની શેઠાણી, શેઠની ભાભી. હા શેઠ.
કાકા, નહીં લેવાની.
આ લોક થઈ ગયું છે. હા, બસ.
હા, કે ચાલો.
શેઠ.
હા.
ચંદુની શેઠાણી.
હા.
શેઠની ભાભી.
હા.
દુકાન ઉપર આવો જલ્દી.
નથી રાખો, નથી રાખો, જતો રે, જતો રે.
શેઠ.
નથી રાખો. મારે તો ઘણા હતો. પેલો ગોયડો, ફટ્યો ને લીમડો ને બધાય. નથી રાખો.
ઓ શેઠ, વાતડાને હેડી ગયો. ચંદુ વખતે એમાં ઠંડુ પડે નહીં.
એ ચંદુ, તું ઝટ બોલા.
આબરૂ જશે શેઠ.
એ મને ખાધ દેજે. મને બેટર પૂછ્યું પણ. જા, ફટાફટ બોલાય.
શેઠની શેઠાણી, ચંદુની કાકી, રૂપિયા ઝટ લઈને આવો.
ફટોફટ. જગત ફરી ફરી થાકી ગયો છું, આવી આખ્યાન મેં કઈ નથી ભાળી.
ફાડી નાખ્યા.
અરે હું છું રે શેઠાણી રે, અમદાવાદ શહેરની.
રૂકી જા, રૂકી. અરે હું છું રે શેઠાણી રે, અમદાવાદ શહેરની. ઓ ચંદુ હાથે, ઓ ચંદુ હાથે ફરતી રે, અમદાવાદ શહેરની. ઓ શેઠ મારો, એ શેઠ મારો નોકર રે, અમદાવાદ શહેરનો. શેઠની પકડ, એ શેઠની પકડ ફાડતી રે, અમદાવાદ શહેરની.
અરે ચંદુ.
બોલો શેઠાણી, આવી ગયા?
બહુ દૂરથી આવી છે, થાકી ગઈ છે.
થાક્યા છો એમ ને?
મને ખુરશી તો આપ.
ખુરશી લાવીએ.
ચંદુ.
હા શેઠ.
આજે તો પટ્ટર ફાડી નાખીશ.
કેમ?
એ આટલી બધી પ્રજામાં મને એમ કે શેઠ મારો નોકર ને ચંદુ હાથે ફરતી અરે કીધે છે પાકી ચીજ.
અરે શેઠ, ઓ ચંદુ.
હા બોલો.
લે ઊભો બી થાકી ગઈ છું તો.
ઓ ચંદુ.
લો આ બાજુ આવતા રહો.
મારે એ ખુરશી નહીં જોઈએ, પેલી.
ઓ શેઠ, એક દાગીનો તો પડ્યો, ફાયદો તો છે એમ લાગે.
ફાયદો તો થયો છે. હવે ભરાવ નહીં જો આમ કાકડી રોડ ને પૂછી દી બે. હા.
લો શેઠાણી, મોડું થાય, બહુ થઈ ગયો ટાઈમ, આવતા રહો.
અરે ચંદુ.
બોલો.
મને શા માટે બોલાય?
તમને શેઠે બોલાયા છે.
કેમ?
ઓ ચંદુ, કેટલી વાર?
જબ ભાઈ જબ, શેઠોણી આયા હું પૈસા લેવાના.
કાકડી રોડ ને છેટી દે ને સાલા વીડો કન કંડાએ બાથરૂમ લે.
ના વગરની.
ચંદુ પાછળ આવે છે, પાકું કરી નાખ.
શેઠે માલ રાખ્યો છે સાકર, તો એના રૂપિયા દેવાના છે.
મો ના આપું.
કેમ?
એના પૈસા ક્યાં કર્યા?
એમના પૈસા, એમના પૈસા તો હમણાં ગરીબ પડ્યા ને તો મૂક્યા અંદર.
બતાવું. દેખ, મારા પૈસા ખાડું ખાડું લાડવા ભરે ભરે ફીટ કરી નાખ્યું અને પછી જોઈ સંડાસ કરવાનો વારો નહીં આવ્યો. આ સંડાસ.
આ બુકિંગ કરેલું છે, એડવાન્સમાં છે ને શેઠ?
બસ એ.
પછી ઘેર જઈને સાફ કરી આપજે, હા.
એ ચંદુ, શેઠ તમને હાલોલ ગયા હતા.
એ બધી વાત છોડો, પૈસા આપો હેડો.
પણ તમે વચ્ચે રહો તો મળે.
એ બધું હું જ કરવાનો છું.
દોટારી તારું મોઢું જોઈને સ્વચ્છ મોઢાવાળી પૈસા પડે
હું તો આ હાલી.
ફાડી નાખશે હમણાં.
ઓ શેઠ, ઘર જે ગધેડાને બાપ કેવું પડે, બેસી જો ને, બહુ દાદાગીરી કરો છો.
હા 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 ચંદુ પાછા બે આટલું નથી પડતો.
હવે ઉઠતા નહીં.
હા.
ચંદુ, એક મારી શરત પૂરી કરવું પડે તો પૈસા આપું.
એવી પાછી શું શરત છે?
પાંચ વખત પગે પડે તો.
પણ શેઠને તો નમાય એવું જ નથી.
ના પાડે છે. હું શું કરું?
ના, નમવું તો પડે હો, શરત છે આ તો.
એમના વતીનું હું નમી લઉં?
ચંદુ, પડી લેજે ફટાફટ, મોડું થાય છે.
તો તમને પૈસા નહીં મળે તો.
કેમ?
જેને જરૂર હોય એને મળે.
શેઠ ના પાડે છે મને.
શું કે છે?
તમારું નમેલું ન કોમ લાગે.
તો?
શેઠ જાતે નમશે એમને જોઈએ તો.
તો તે હું ચાલે કેવી રીતે પગ પડવાનું મારે?
પણ તમારે તો લાકડી નથી.
અરે કે આખો દાડો કે પગે પડે મારે? કોઈ ગોડો છે ને પગે પડું? ફાડી નાખું. પગે પડી લીધું, પતી ગયું.
એ નહીં ચાલે શેઠ.
તો?
કોઈ દેખ્યું જ નથી.
આ તો વેલા તમારી પટાડી ફેરી નાખે.
કેવી રીતના?
દૂર લાઈ કરી નાખે મારી તો. એ તને કીધું. મારે મારી નાખી, લાકડી પડી ગઈ, હા, કોઈથી જોડતું. પતી ગયું. ઉતાર કર દે મને.
ચલો શેઠ, અરે શેઠાણી, પગે તો પડી લીધું છે, આપો પૈસા આપો.
બીજી શરત.
હવે પાછી બીજી કઈ?
માર ખાવાના તાર નહીં.
મને ગાલે એક કિસ કર લે તો.
ઓ શેઠ.
નથી કરવી, ગરમી મોડે તો ખબીરી ખંડ ખંડાય. ઠીમટ મોટું ચાટું. તું સાટે લે ચંદુ.
હું પપ્પી કરી લઉં?
હો, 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 હું પૂછીએ ભગવાન. તું ને ખુરશી ટોટે. થઈ ગઈ. ભાઈ, ભાઈ, ચાલી ચંદુ. ચાલો, ઘરે.
કેટલા જોઈએ છે?
2 લાખ રૂપિયા.
ATM કરી દીધા.
પાછા અમારે કેશ કરવાના છે તે.
મેં તો શેઠના કરી દીધા.
પેલા રોકડા લાયા છે એટલે આપો.
મને આપ્યા જ નથી કોઈ.
પૈસા ફટાફટ આપ. આ લોકો મોડું કે થાય છે, ખબર છે ને? સસરે તારા પર પૈસા પેલ ધ્યાન દેતી હોય, શું થાય? બૈરાને માંડી પડતા હોય સુધરે નહીં. ખોટું નહીં લગાડતા.
ચંદુ, આયે ખાલી.
હું કાલે નટો નહીં યાર, મારી આખા નિરાશ થઈ ગયેલા. હવે અત્યારે હું તે હાલોલથી આવું છું. ના, હું જૂઠું નહીં બોલતો.
ચંદુ, આયે ખાલી.
શેઠોડી, તારે તમે રૂપાળાથી ના આવ્યા તો હું કર્યું?
પેટીએમ કરી દિયા.
હા, ચલો ભાઈ, ખાતામાં આવી જશે. હા.
સારું.
ચલ માલ.
માલ લઈ લે.
ઓ ઈકા માલ.
સારું.
હેલો.